જીવારામ નામે એક મોટી હોસ્પિટલ આવેલ છે, જ્યાં ગરીબોનો નજીવા ભાવે અને મફતમાં ઈલાજ થાય છે. ગરીબો માટે તે સંજીવની રૂપ જ છે અને આ હોસ્પિટલ એક દીકરીએ પોતાના પિતાની યાદમાં બંધાવી છે. એ પિતા કે જેને એ રોજ મળતી, રોજ જોતી, રોજ જેનો ઈલાજ કરતી, પણ જેને એ ઓળખી ના શકી અને પોતે જ જાણે અજાણે એના મૃત્યુનું કારણ બની. તમે સમજ્યા નહીં તો ચાલો આ હોસ્પિટલ બનવા પાછળનો ઇતિહાસ કહું. નામ હતું એનું સુલેખા મહેતા. રંગે ઉજળી અને સ્વભાવે બધાને પોતાના બનાવનારી એ સુલેખા બાવીસ વર્ષની ઉંમરે જ્યારે એને કોલેજ પૂરી કરી ત્યારે એની માએ એના લગ્ન એક સારા ઘરમાં કરાવી દીધા. એની માએ એટલા માટે કેમ કે એના પરિવારમાં માત્ર બે જ જણ, સુલેખા અને એની મા. પિતાને તો સુલેખાએ માત્ર તસવીરમાં જ જોયા હતા, કેમ કે એ નાની હતી ત્યારે જ એના પિતાજી એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા એવું એની માએ એને કહ્યું હતું. એટલે એની મા જ એના માટે સર્વસ્વ હતી. એના સાસરીમાં પણ બધા જ એને બહુ જ પ્રેમ કરતા હતા, કેમ કે સુલેખા પોતાના સ્વભાવથી બધાનું મન જીતી લીધું હતું. લગ્નના બીજા વર્ષે જ એક પુત્રીને જન્મ આપ્યા પછી તો એનું માન ઘણું વધી ગયું હતું. બધું જ સરસ રીતે ચાલી રહ્યું હતું કે એક દિવસ સુલેખા જ્યારે સવારના દસેક વાગ્યાના સમયમાં જમવાનું બનાવવાની તૈયારી કરતી હતી, ત્યાં ઘરના રસોડાની જ બારીમાંથી એક વૃદ્ધ માણસને જોયો, જેના માથા પર વાગેલા ઘામાંથી લોહી નીકળતું હતું. તોય એ માણસને કંઈ જ પડી નહોતી. એની ઘરડી આંખોમાં કોઈકને શોધી રહી હતી. સુલેખાને એને જોઈને કંઈક વિચિત્ર લાગણી થઈ. એ પોતાને રોકી ના શકી અને ઘા પર લગાવવાની દવા, પાટો અને સવારના બનાવેલા નાસ્તામાંથી થોડો નાસ્તો લઈને એની પાસે પહોંચી ગઈ. એ વૃદ્ધના ઘા પર પાટાપિંડી કરી. પેલો વૃદ્ધ પણ મૂંગા મોંએ પોતાની આંખોથી જાણે આશીર્વાદ વરસાવી રહ્યો હતો. એ પછી એને નાસ્તો આપ્યો એટલે એ ત્યાંથી જતો રહ્યો. હવે એ વૃદ્ધનો રોજનો આ ક્રમ થઈ ગયો. એ વૃદ્ધ રોજ એ સમયે ત્યાં આવી જતો અને રોજ એના શરીરના કોઈક ને કોઈક ભાગ પરથી લોહી વહેતું જ હોય છે અને સુલેખા પણ એને જોતા જ પોતાના બધા જ કામકાજ છોડીને એની સારવાર કરીને એને જમવાનું આપ્યા પછી જ બીજા કામો કરતી હતી.
હવે તો રસોઈ પણ એ વહેલી તૈયાર કરી દેતી, જેથી કરીને વૃદ્ધને સારું જમવાનું આપી શકાય. ધીમે ધીમે સોસાયટીની બીજી સ્ત્રીઓની નજરમાં એ ખટકવા લાગ્યો. લોકો એને હડધૂત કરતા જતા. રહેવા માટે તો પણ જ્યાં સુધી સુલેખા આવીને એની સારવાર ના કરે ત્યાં સુધી એ ખસતો નહીં. બધી જ પડોશણો સુલેખાની સાસુને સંભળાવવા લાગી કે આ તો સુલેખા એની સારવાર કરે છે એટલે, નહીં તો હમણાં જેલ ભેગો કરી દેત. આવા રોજ અવર જવર કરવાવાળા તો મોટા ભાગે ચોરના જાસૂસ હોય છે. તમારે સુલેખાને સમજાવવી જોઈએ કે આવા ભિખારીઓની પાટાપિંડી કરવામાં રોજનો સમય ના બગાડે. સમય જોઈને સમજાવી દઈશ એમ વાત પતાવીને એ ઘરમાં જતા રહ્યા. એના થોડા દિવસ પછી સુલેખાના ઘરે કોઈક પ્રસંગ હતો. સુલેખાની નણંદના સાસરીવાળા આવ્યા હતા અને બધાનું જમવાનું રાખ્યું હતું. હજુ તો સુલેખા કંસાર રાંધવાની તૈયારી કરતી હતી ત્યાં એની નજર બારીમાંથી પેલા વૃદ્ધ પર પડી. આજે ફરી પાછું એની ચગદાઈ ગયેલી આંગળીમાંથી લોહી વહેતું હતું. સુલેખા જલ્દી દવા લઈ એની પાસે જવાની જ હતી ત્યાં એની સાસુએ કહ્યું, અત્યારે જમવાનું બનાવવાની જલ્દી છે ત્યાં તું એની સારવાર કરવામાં સમય ક્યાં બગાડે છે? રોજ ઉઠીને કંઈક ને કંઈક વગાડીને તે હાલ્યો આવે છે. જા, જઈને રૂપિયા આપીને કહી દે કે દવાખાને જાય. સુલેખાને હવે પછી અહીં આવે નહીં, નહીં તો અમારે એને જેલ ભેગો કરવો પડશે. સુલેખાને એની સાસુના શબ્દો કાળજે વાગ્યા. એને દુઃખ થયું અને એ દુઃખના લીધે એને પેલા વૃદ્ધ પર ગુસ્સો આવ્યો અને એ ગુસ્સામાં પેલા વૃદ્ધની ઝાટકી નાખ્યો. શું તમે રોજ ઉઠીને કાંઈક ને કાંઈક વગાડીને હાલ્યા આવો છો? આટલી ઉંમર થઈ તોય પોતાની કાળજા કાળજી રાખતા નથી આવડતું. પછી એની તરફ દસ રૂપિયા ફેંકતા બોલી, લ્યો આ દસ રૂપિયા, ક્યાંક સારી જગ્યાએ સારવાર કરાવી આવો. આજે મારી પાસે સમય નથી અને કાલથી અહીં આવતા નહીં, નહીં તો અમારે પોલીસ બોલાવવી પડશે. એટલું બોલી એ ઘરમાં જતી રહી અને પોતાના કામકાજમાં લાગી ગઈ. પેલો વૃદ્ધ ઉદાસ થઈને ત્યાંથી જતો રહ્યો. એ પછી તો આખો પ્રસંગ સરસ રીતે પતી ગયો. બધાએ સુલેખાએ બનાવેલા ભોજનના ભરપેટ વખાણ કર્યા અને સુલેખાના પળ પળ સુલેખાને તો એ વખાણ સાંભળીને ખુશી થતી નહોતી. કંઈક વિચિત્ર પ્રકારના અજંપાથી એનું મન ભરાઈ ગયું હતું. રાત્રે એના પતિએ એની ઉદાસીનતાનું કારણ પૂછ્યું તો કામ કરીને થાક લાગ્યો છે એમ કહીને વાતને ટાળી દીધી. બીજા દિવસે સુલેખા એના પિયર ભાવનગર એની માને મળવા ગઈ. ત્યાં એની મા તો પોતાની પુત્રી અને પોતાની દોહિત્રીને આવેલા જોઈને રાજીના રેડ થઈ ગઈ. સુલેખાને પણ માને મળીને સારું લાગ્યું. એ બંને જણા વાતોએ વળગ્યા. થોડી વાર પછી સુલેખાએ કહ્યું, માં, તારા હાથે બનાવેલા ગળિયા પુડલા ખાવાની બહુ ઈચ્છા થઈ છે, મને બનાવી આપને. હા હા, એ જ બનાવી દઈશ. મારી દીકરી આટલા દિવસો પછી ઘરે આવી છે તો હું એના માટે એટલું ન કરી શકું? એમ કહીને સુલેખાની માં રસોડામાં જઈને તૈયારી કરવા લાગી અને સુલેખા ઘરમાં ફરી ફરીને પોતાની જૂની યાદોને વાગોળવા લાગી. એક પછી એક વસ્તુઓને જોતા જોતા એની નજર એક તસવીર પર પડી, જે એના પિતાજીની બહુ જ જૂની તસવીર હતી, જેના પર સુખડનો હાર ચડાયેલો હતો. એણે ધારી ધારીને તસવીરને જોયા કર્યું. પછી અચાનક બૂમ પાડી, માં, ઓ માં, જલ્દીથી અહીં આવ. આવું છું, પહેલા મને આટલું કામ તો પતાવી લેવા દે, બીજું બધું પછી કરજે. તું અત્યારે ને અત્યારે અહીં આવી જા. શું થયું તે આટલી બૂમો પાડીને ગામ ગજવે છે? એમ બોલતા બોલતા સુલેખાની માં બહાર આવીને જુએ છે તો સુલેખા એના પિતાજીની તસવીર હાથમાં પકડીને ઊભી હતી. સુલેખાની માના ચહેરા પર જે ખુશીના ભાવ હતા તે તરત જ બદલાઈ ગયા અને એના સ્થાને ચિંતા અને ગભરામણના ભાવ આવી ગયા. તોય કંઈ ના બન્યું હોય એ રીતે પૂછ્યું, શું થયું, કેમ મને આ રીતે બોલાવી લીધી? મારે તને એક પ્રશ્ન પૂછવો હતો. સુલેખાની માએ કહ્યું, બચપણથી લઈને આજ સુધી તે મને હંમેશા કહ્યું કે મારા પિતાજી હયાત નથી અને મેં માની પણ લીધું, પણ તે ક્યારેય એ વાતનો ઉલ્લેખ નથી કર્યો કે એ કેવી રીતે મૃત્યુ પામ્યા હતા. કેમ? એવું થોડી હોય, કર્યો હશે પણ તને યાદ નહીં હોય. સુલેખાની માએ કહ્યું, સારું, તું કહે છે તો એ પણ માની લઉં છું કે મને યાદ નહીં રહ્યું હોય. હવે કહી દે કે એ કેવી રીતે ગુજરી ગયા હતા. લે, એ તો એક બસ એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા હતા. હવે તું એમના વિશે પ્રશ્નો પૂછીને મને હેરાન ના કર.
અને મને મારું કામ કરવા દે. એમ કહીને સુલેખાની મા રસોડામાં જવા લાગી, પણ સુલેખાએ માનો હાથ પકડીને એને રોકી લીધી અને કહ્યું, મને એવું લાગે છે કે પિતાજી વિશે તું કંઈક છુપાવે છે. તને મારા સમ છે માં, એમના વિશે સત્ય નહીં કહે તો તું મારું મરેલું મોં જોઈશ. આ સાંભળીને સુલેખાની માં રડવા લાગી અને કહ્યું, એવું ના બોલ, અમારા માટે જે કંઈ છે તું જ છે. તારા સિવાય અમારું બીજું કોણ છે? અમે બંને એ જે કંઈ પણ કર્યું એ તારા માટે જ કર્યું છે. સુલેખાની ઈચ્છાને માન આપીને જ એના સાસુ સસરાએ સુલેખાના પિતાની યાદમાં આ હોસ્પિટલ બનાવી બંધાવી, જેથી કરીને દરેક ગરીબ વ્યક્તિને સારવાર મળે અને સુલેખાના પિતાજીની આત્માને શાંતિ. આજે પણ હોસ્પિટલના પ્રાંગણમાં જ સુલેખાના બાપુજીની પ્રતિમા અને પ્રતિમાની નીચે સુલેખાની જીવનકથા, જેથી કરીને બધાને પિતાના પુત્રી માટેના પ્રેમ અને બલિદાનની ખબર પડે. સુલેખા અચૂક આ હોસ્પિટલમાં આવે છે અને પહેલાં એ કથા વાંચે છે અને પછી દર્દીઓની સેવામાં લાગી જાય છે. વાર્તા ગમી હોય તો શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.